ઓહો, હે તમે પણ કલર બલર કૂટીને હે આલા ગ્રેડ કરી નાખ્યું મકાન.
જેવું તેવું કર્યું સોની ભાઈ,
હા, પણ તમારે પણ કેવું સારું કે એક છોકરો આમ કામે, એક છોકરો આમ કામે, તમે આમ કામો, બાયું આમ કામે, સારે બાજુથી તમારા પૈસા આવે. બોલો લ્યો.
પણ તમે કરાવી નાખો ને કંઈક આવું.
અમારે તો ભાઈ બાર ના બાંધો તા તેર ના તૂટે, આમાં હોળી આવે ને અમે રાફડો ગોચીએ, ગાર ગાર સોપડીએ.
એટલે કેમ ભાઈ આ બધું
તમારે ભાઈ તોય અમારી કરતા છે ને બહુ સારું. તમારે બાયુનું કેટલું બહુ સારું હે, તમારે બાયુ એક નંબર, એમાં કઈ ઘટે થોડું કઈ. અમારે તો બાયુ જ ઉકળવા ના દેતી, મહિનામાં ત્રણ વાર તો માંદી હોય હે. અને આવા હારા મકાન હોય તો એમ થાય કે ઘરે ઘડી ગોઠે આપણને, અમને તો ઘરે જ ન ગોઠે, પછી હું જાપે બેહી રહીએ એમ. પણ તમારે આમ જોવો તો ખરી, એસી, ફ્રીજ, ટીવી, બાથરૂમ, હે ઘરે ને ઘરે.
ઠીક ઠીક છે ભાઈ બધું.
હા, પણ આમ હારું કેવું એમ જિંદગી તો તમે જીવો, અમે તો ખાલી અહીંયા કાપવા જ આવ્યા હે, અમારો ધક્કો જ ફેલ છે. બધા એમ કે વેલા જાગો પ્રગતિ થાય, પણ અમારે વેલા જાગવાનું પણ શું કામ, ડબલે જવા હે, ગામ જાગે એ પેલા જઈને વી આવવાનું હે. એમ કેટલો ખર્ચો થાય?
પાંચ સો જેવું કરી જાય.
પાંચ તો તો સસ્તું, મારે કરવું.
પાંચ સો લાખ
ઓય બાપા, પાંચ છ લાખ હોય તો ત્રણ ચાર ભેહું ન લાવીએ હે. હા, પાંચ છ લાખ
બોલો. તમારે થાય, શાંતિ રાખો, હવનો ભગવાન હોય, ખાલી પેટમાં કાચું ન રાખતા તમે.
કેટલામાં કામ રાખ્યું ભાઈ?
સાડા ત્રણમાં.
ઓહો, તો તો તમે છેતરાઈ ગયા. આની પેલી પાંચ છ ઉઘરાવાના હતા. આ છે ને બહુ, આને બહુ સારું છે, બે ત્રણ નંબર નું કરે. બહુ કરી.